જય દ્વારિકાધીશ.
તો હાલો મિત્ર, બધાને સવારના ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. તો આપણે કમ્પ્લેટ દ્વારકા પહોંચી ગયા અને આપણી ગાડી તો અહીંયા પાર્કિંગ કરી દીધી છે. અને હજુ આપણે જો દી ઉગ્યો છે, દી ઉગતાની અંદર જ આપણે દ્વારકા પહોંચી ગયા છે. તો ઠેઠ લગીને વિડીયોમાં જોડા રહેજો અને આ આખો દી જ્યાં જ્યાં ફરવી અમે વિડીયોમાં અપડેટ આપતા રહીશું. તો અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી Jay Mogal Dham Studio ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને જો આ બધું પાર્કિંગ છે, આપણે આવું પાર્કિંગ પણ બહુ સરસ મજાનું છે, મોટું. અને આપણી ગાડી તો અહીંયા કમ્પ્લીટ મેકી દીધી છે. ભાવ ભરી દીધી કમ્પ્લીટ. અડધા આમાં બેસી ગયા. રિક્ષામાં ગોઠવાઈ ગયા કમ્પ્લીટ. તમે જોવો છો, મોટી ગાડી ના લઈ જવા દીધી એટલે બધા રિક્ષામાં ગોઠવાઈ ગયા. એટલે પગ બગ ભરાય નહીં છે. તો હાલો ઠેઠ લગી વિડીયોમાં જોડાઈ રહી ગયો. અને જો મારા ભાઈ આખી રિક્ષા ફૂલ કરી દીધી. બે રિક્ષા બાંધી, એક રિક્ષા ભાયા છે અને એક આગળ આવડ્યા છે. તો ઠેઠ લગી વિડીયોમાં જોડાયા રહીજો. અને અમને ડાયરેક્ટ બેટ દ્વારકા પોગાડી દીધા. તો હાલો આપણે ઠેઠ બેટ દ્વારકા પગી ગયા છીએ. અને જો ગેટ અને આપણા બધા જો પાછળ હેલા આવા. તો હાલો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો. ગેટ ઠેઠ પગી જાય છે અને ડાયરેક્ટ આપણે સવારમાં બેટ દ્વારકા વી આયા. ઓલા મંદિરે હજુ જવાનું બાકી છે. આપણે આરતી ચાલુ છે, જો મેં જોયો છો. તો હાલો ઠેઠ લગી વિડીયોમાં જોડાઈ દીધો. તો હાલો મિત્ર, આપણે બેટ દ્વારકા મંદિરની અંદર ફોન લઈ જવા નથી દીધો એટલે વિડીયો ઉતાર્યો નથી. અને હવે જા જા વિડીયો ઉતારવા દે, ના ના વિડીયોનો અપલોડ આપતો રહીશ, કારણ કે ચાલુ હે ને.
તો હાલો, આ હું આપણે આને
સોનાની દ્વારકા.
હા કે જો કે સોનાની દ્વારકા પાવનધામ, તો ના આપણે પહોંચી ગયા છે. તો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો, કારણ કે અમુક જગ્યાએ મંદિરની અંદર વિડીયો ઉતારવા નથી દેતા, એટલે અંદરના વિડીયો અમુક નહીં આવે. અને
સોને કી દ્વારકા.
શ્રી સોની કી દ્વારકા લખેલું છે. અને અમારા જો આ સાહેબના તો આજ વિડીયોમાં આવવાનું છે, મેળ જ નથી આવતો તો.
વિડીયો લેતા જ નથી મને, હું આવવાનું મેળ આવે. આ વિડીયો આવે સોને કી દ્વારકા.
હા, હાલો ઠેઠ લગીને વિડીયોમાં જોડાયેલા રહીજો.
હાલવા મંડળ.
તો આપણે અંદર દર્શન કરવા જવી. અને અમારા બધા જો તૈયાર થઈ ગયા, પણ એ કે અંદર જાતા નથી.
વાટે કોણ પેલા જાય? હાલો.
તમે જોવો છો આ અહીંયા ટિકિટનું આવ્યું અને એની પાસે એક રૂપિયો છે અને એની અંદર સોનાની દ્વારકા જોવા વી આવ્યા છે. અને ખિસ્સામાં એક રૂપિયો છે અને ટિકિટનું છે અને આ સોનાની દ્વારકા જોવી આ. અને અહીંયા ટિકિટ બારી છે, કારણ કે અંદર જવાની. તો હાલો મિત્રો, આપણે અંદર સોનાની દ્વારકાનું બધું ચિત્ર અંદર બધા છે જોવા માટે આપણે ટિકિટ લેવી પડે. 40 રૂપિયા ટિકિટનો ભાવ. તો હાલો મિત્રો, આપણે અંદર જવા માટે ટિકિટ લેવી પડશે. એટલે તો અમારે જો ટિકિટ લેવાવાળા ભાઈ ઊભા રહી ગયા છે અને ટિકિટ લઈ લીધી છે. અમારા રાહુલભાઈએ ટિકિટ લઈ લીધી છે. અને નાના બાળકો માટે 5થી 10 વર્ષના બાળકો એની અડધી ટિકિટ લેવી પડશે. અને પાયલા ટિકિટ લઈ લીધી તો કમ્પ્લીટ મફતમાં, કારણ કે ભાઈ પૈસા નતા, મફતમાં ટિકિટ લઈ લીધી છે. અમારા રાહુલભાઈ લઈ લીધા.
5 જણાની ટિકિટ છે, જો 5 જણાની, આખા 5.
તો હાલો આપણે અંદર અંદર શું શું વસ્તુ દેખાડું વિડીયોમાં, તો ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે વિડીયોમાં મજા આવશે. તો હાલો આપણે અંદર પ્રવેશ કરશું ગેટની અંદર. તમે જોવો છો લાઈનમાં ઊભા રહી ગયા તમારે ટિકિટ લાઈન. તો ઠેઠ લગી વિડીયોમાં જોડાયેલા રહીજો. મિત્રો, આપણે અંદર પ્રવેશ કરી નાખ્યો ટિકિટ દઈને. અમારે જો પાયું અંદર આવીને એને તો બહુ મજા આવી જાય. તો જો આવું સરસ મજાનું અંદર જોવાનું છે.
કેટલું બધું એ આગળ હાલો, આગળ આગળ.
એને તો અંદર આગળ જોવાનું જ બધો શોખ છે, આગળ હાલો આગળ હાલો. એટલે જો તમે આવી રીતે સરસ મજાની મૂર્તિ છે. અને અંદર આવ્યા પછી ખબર પડી કે ટિકિટ લઈને જોવા આવ્યા તો આપણે અંદર મજા આવી ગઈ, નકર ન આવ્યા હોત તો બધી મનની મનમાં રહી જાત. અને અમારા પાયું જો આવું સરસ મજાની અંદર મૂર્તિ ને એવું છે. પાયું વિડીયોમાં આવવાનું તો આજ ભૂલી જ જઈએ આ બધું જોઈને. એને આજ વિડીયોમાં તો આજ,
કેટલું બધું જોવાનું.
કારણ કે જોવાનું તો બધું ઠીક રહ્યું, પણ આ બધું જો કેવી સરસ મજાની અંદર આ બધી સરસ મજાની આવી મૂર્તિ ને એવું છે, તમે જોવો છો. કારણ કે આ બધા એવા ચિત્ર છે કે પોતે ભગવાન આવેલા. જો આપણે તમે જોવો છો કૃષ્ણ ભગવાન. ચાલો ઠેઠ લગી વિડીયોમાં જોડાઈ રહેજો. આ બધા એવા ચિત્ર છે, પોતે ભગવાન આવેલા છે અહીંયા કૃષ્ણ ભગવાન. તો અમારે જો પાયું વિડીયોમાં તો એ આવવાની વાત જ રહી, પણ બધું જોવામાં જ એક કોઈને આમ ભાગ ભાગ જ કરે. વાસુદેવનું ચિત્ર તમે જોવો છો. ચાલો ઠેઠ લગી વિડીયોમાં જોડા રહીજો આવી રીતે, કારણ કે જો કૃષ્ણ ભગવાનને હિસકો પર નાખવા મંડી ગયા અમારે પાયું. તો એવી સરસ મજાની આ બધે બહુ સરસ મજાનું જોવાનું છે, કારણ કે હું તો આવ્યો તો હવે આમાં લખ્યું છે જો
આ ઓલી માસી પૂતના
જો એટલે તમને નામ વાંચતા જ ખ્યાલ આવી ગયો છે.
આ ઓલી ઓલી રાક્ષસી નો વધ નતો.
હા ઠેક, હા એ તમારે પાયલ ને બધી ખબર હતા ને હું હતું વિડીયોમાં
આ ઓલા જો ગોવા બધા બેઠા હતા,
ગોવાળ ને બધા કૃષ્ણ ભગવાન ને એવું બહુ.
બધા બેઠા હતા.
તો આવા બધા ઋષિની મૂર્તિ પણ સરસ મજા મેકેલી છે. અને અમારે જો આ બધા જયસિંહભા, તમે ફોન જોવા આવ્યા હો કે પછી ફરવા? તો એવું સરસ મજાનું આ જો ગાયુના ગોવાળિયા અને કૃષ્ણ ભગવાનની એવું મૂર્તિ છે, તમે જોવો છો. અમારા હેમતુભા જો. તો મિત્રો આવું સરસ મજાનું જોવાનું છે, તો ઠેઠ લગીન વિડીયોમાં જોડાઈ રહીજો. અને આ બાજુ આપણે બધી જો ઋષિ મુનિઓની ચિત્ર એવા સરસ મજામાં દેખાડવામાં આવેલા છે. તો ઠેઠ લગીન વિડીયોમાં જોડાઈ રહીજો. જો આપણે કૃષ્ણ ભગવાન મટકી મટકી ફોડે એનો પણ સરસ મજાનું ચિત્ર છે.
કેટલું મસ્ત છે. હાલો
તો હાલો મિત્રો ઠેઠ લગીન
શેષ નાગ નો અવતાર બલરામ તેમજ
શેષનાગનો અવતાર તમે જોવો છો.
લક્ષ્મણજી છે.
તો અમારા પાયો તમને ઠેઠ લગીન તો બધી ભણાવતા જાય.
કાલિયા દમન, કાલિયા દમન,
મિત્રો આ કૃષ્ણ ભગવાનનું સરસ મજાનું છે. આપણે સમુદ્રની અંદર આપણે કૃષ્ણ ભગવાન ગયા હતા એ બધું છે.
મામા કંસ નો વધ કરતા શ્રી કૃષ્ણ ભગવાન.
જો તમે જોવો છો મામા કચ્છનો વધ. તો આવા સરસ મજાના ચિત્ર છે, તમે જોવો છો.
એટલે હું
પાણી અંદર.
ધનુકાસુર વધ.
હાલો ઠેઠ લગી જોડાણ આવજો. અને આ બાજુ તો સરસ મજાના ઋષિ મુનિઓની પણ મૂર્તિ છે.
દ્વારા ગો દોહન, યશોદા માતાજી દ્વારા ગો દોહન.
હા,
કેટલા મસ્ત મસ્ત હે ચિત્ર. આયા એક વખત આવજો તે બધા જોવા. મસ્ત મસ્ત જોવાય.
પાયું દ્વારકામાં આવીને તો રાજી રાજી થઈ જજો.
બકાસુર નો વધ. પછી ગોપીઓ સાથે રાસ કરતા શ્રી કૃષ્ણ.
તો મિત્રો, કૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે રાસ રમે એના પણ સરસ મજાના ચિત્ર છે, તમે જોવો છો.
કેટલા મસ્ત મસ્ત, આમ એકદમ એમ લાગે કે અહીંયા આમ એવું જ હતું એમ, આમ સાચું જ લાગે બધું એમ.
હા,
જો ચીર હરણ લીલા, ચીર હરણ, ચીર હરણ લીલા.
તો આમાં પણ સરસ મજાના એવા ચિત્ર છે, તમે જોવો છો.
કેટલા મસ્ત ચીર હરણ લીલા.
આપણે કૃષ્ણ ભગવાન જો અહીંયા કૃષ્ણ ભગવાનની કોઈ મૂર્તિ સરસ મજાની છે.
માસી પૂતના કેવા લાગે છે જરા કમેન્ટમાં કહે. માસી પૂતના. હેલો, મીરાબાઈ ની ભક્તિ સાંભળતા બાલ
તો મિત્રો, ઠેઠ લગી વિડીયોમાં જોડાયેલા રહીજો.
રાધા કૃષ્ણ લાલ રાસલીલા.
તો
સાનિધ્યમ જાઓ. શ્રી સાદીપની આશ્રમ,
આવા બધા સરસ મજાના બધા આશ્રમનું છે, ઋષિમુનિનું.
સાદીપની આશ્રમ.
તો તમે જોવો છો.
ત્યાં અહીંયા આપણને નમસ્કાર કરે.
નમસ્કાર એમ.
હા, તો કે મસ્ત છે કઈ બાલકૃષ્ણને.
તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને કારણ કે આપણે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એ માટે અહીંયા વિડીયોનો એન્ડ કર્યો છે. તો અને ફરીવાર આપણે નવા વિડીયોમાં મળવી, કારણ કે હજુ ઘણા બધા આવા વિડીયો તમને દ્વારકાના દેખાડીશ. તો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય ઠાકર.